Narendra મોદીની શપથવિધિ નવ જૂન બે હજાર ચોવીસના રોજ સાંજે થઈ ચૂકી છે. તેઓ સતત ત્રીજી વખત દેશની સત્તા સંભાળશે. તાજેતરમાં પૂર્ણ થયેલી લોકસભા ચૂંટણીમાં ભાજપ સૌથી મોટી પાર્ટી તરીકે ઉભરી આવી છે. ચાર જૂને જાહેર થયેલા પરિણામોમાં ભાજપને એકસો ચાલીસ સીટો મળી હતી. તે જ સમયે સહયોગી પક્ષો સાથે એનડીએ ગઠબંધન બસો ત્રાણું બેઠકો જીતવામાં સફળ રહ્યું છે. નરેન્દ્ર મોદીની ત્રીજી ઇનિંગમાં પોતાનામાં એક રેકોર્ડ છે. તેઓ સતત ત્રીજી વખત શપથ લઈ ચૂક્યા છે. તરત જ તેઓ જવાહરલાલ નહેરુ અને ઇન્દિરા ગાંધીની સરખામણીમાં સામેલ થઈ ચૂક્યા છે. ચાલો આજે જાણીએ કે દેશનો સૌથી લાંબા સમય સુધી વડાપ્રધાન પદ સીએમ પર બેસનાર કોણ છે. તો મિત્રો, વાત કરીએ જવાહરલાલ નહેરુની. આઝાદી પછી જવાહરલાલ નહેરુ દેશના પ્રથમ વડાપ્રધાન બન્યા. જવાહરલાલ નહેરુએ સતત ત્રણ વખત દેશની કમાન સંભાળી હતી. પંડિત નહેરુએ ઓગણીસો સુડતાલીસ થી ઓગણીસો ચોસઠ સુધી લગભગ સત્તર વર્ષ વડાપ્રધાન રહ્યા હતા. તેમણે સોળ વર્ષ નવ મહિના અને તેર દિવસ સુધી વડાપ્રધાન પદ સંભાળ્યું. વડાપ્રધાન પદ સંભાળતી વખતે સત્યાવીસ મે ઓગણીસો ચોસઠના રોજ નવી દિલ્હીમાં હૃદયરોગના હુમલાથી તેમનું અવસાન થયું હતું. તો બીજી તરફ ઇન્દિરા ગાંધીની વાત કરીએ તો ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હતા. ચાર વખત દેશના વડાપ્રધાન રહી ચૂકેલા ઇન્દિરાએ ઓગણીસો સાસઠ થી ઓગણીસો સત્યોતેર સુધી સતત ત્રણ વર્ષ દેશ પર શાસન કર્યું હતું. ઓગણીસો સાસઠમાં લાલ બહાદુર શાસ્ત્રીના અવસાન બાદ ઇન્દિરા પહેલીવાર દેશના વડાપ્રધાન બન્યા. ઓગણીસો સડસઠમાં યોજાયેલી ચૂંટણી જીત્યા બાદ તેમણે બીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધા હતા. આ પછી ઓગણીસો એકોતેરની ચૂંટણી જીત્યા પછી ઇન્દિરાએ સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધા. ઇન્દિરાએ ઓગણીસો પંચોતેરમાં ઇમરજન્સી લાવી હતી. આને કારણે જે કાર્યદળ ઓગણીસો છોતેરમાં સમાપ્ત થઈ ગયો હતો તે ઓગણીસો સત્યોતેરમાં ઇમરજન્સીના અંત સુધી ચાલુ રહ્યો. તેનો ચોથો અને અંતિમ કાર્યકાળ ઓગણીસો એંસી અને ઓગણીસો ચોર્યાસીનો હતો. એકત્રીસ ઓક્ટોબર ઓગણીસો ચોર્યાસીના રોજ ઇન્દિરાની તેમના બે અંગરક્ષકો દ્વારા ઘરની બહાર હત્યા કરવામાં આવી હતી. આ રીતે ઇન્દિરા પંદર વર્ષ અગિયાર મહિના અને બાવીસ દિવસ સુધી દેશના વડાપ્રધાન રહ્યા. હવે મિત્રો, વાત કરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની તો ભાજપના દિગ્ગજ નેતા બે હજાર ચૌદની સત્તા સંભાળ્યા બાદ સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લઈ ચૂક્યા છે. મોદીએ ભાજપને બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં રેકોર્ડ જીત મેળવવા માટે નેતૃત્વ કર્યું. બંને પ્રસંગોએ બહુમતી મેળવી. વડાપ્રધાન તરીકે તેમનો ત્રીજો કાર્યકાળ નવ જૂન બે હજાર ચોવીસથી શરૂ થઈ ગયો છે. તેમણે છવ્વીસ મે બે હજાર ચૌદના રોજ પ્રથમ વખત વડાપ્રધાન પદ સંભાળ્યું હતું. આ કાર્યકાળ પૂર્ણ કર્યા બાદ તેઓ વડાપ્રધાન તરીકે ત્રીજો સૌથી લાંબો કાર્યકાળ ધરાવતા નેતા બની જશે. જોકે ત્રીજા સ્ટેમ્પમાં પણ તે ઇન્દિરાના રેકોર્ડની બરાબરી કરી શકશે નહીં. અને મિત્રો, વાત કરીએ મનમોહનસિંહની તો દેશના પ્રથમ શીખ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહ.
બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધી ભારતના વડાપ્રધાન હતા. તેમણે બંને વખત યુપીએ સરકારનું નેતૃત્વ કર્યું હતું. વડાપ્રધાન કાર્યાલયમાં ઉપલબ્ધ માહિતી અનુસાર મનમોહનસિંહનો કાર્યકાળ દસ વર્ષ અને પાંચ દિવસનો હતો. તો મિત્રો, આના વિશે તમે શું કહેશો તે કમેન્ટ જરૂર કરજો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.